એ ઘડીક વાર વાતું કર્યું, પછી વિરમભાઈને અહીં મેં કીધું હરિમંદિર ગયા તા તે ભાભીને હું બેહાડા હતા ગાડીમાં આગળ, તો ઈ તા હે. હા હા.
બાવ.
ક્યાં બાવ છે હવે?
આઈ.
મમ્મી જો ખીચડી મૂકી ને રોટલીનો લોટ બાંધે ને શિવાની એ લોટ બાંધવા લાગે ને ખીચડી મૂકી એટલે પછી આવી ટાઢોળાની કઢી ખાવાની મજા આવે. થઈ ગયા ને રેડી?
હા.
ટાટા.
Tata.
Bye bye.
Bye bye.
મારો દીકરો બાય બાય.
Bye bye.
બે હાથે કરી દે. શિવ કેવી ક્યુટ ક્યુટ લાગે કા? ચાલો હાલવા માંડો. ચાલો ચાલો, હું આવું જ છું હો, શિવન પાછળ પાછળ આવું જ છું. શિવ દાદા ગયા? દાદા ગયા સ્કૂટર કાઢવા? હે શિવ? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મજામાં ને બતાવી. જો 9:30 વાગી ગયા ને શિવાની જો આકડી ગઈ. આજે છે ને બપોરની અંદર ફેરી કરી લીધી. 8:30 વાગે હજી ઉઠી નથી. પછી મેં કીધું ઘડીક વારમાં ઉઠી જાય તો સારું, ને ઉઠાડીએ તો મમ્મી છે ને ઉઠાડતા હતા. મમ્મી ઉઠાડતા હતા ને તો એ છે ને ઉઠતી નથી. હલબલ થઈ ને એવું એને આમ આરહ મરડતી હતી ને પાછી સુઈ જતી હતી. એવી નીંદરમાં હજી હતી, આખું હાવ ઘેરાતી હતી. પછી એકલી એકલી આવી બાયણે, મમ્મી કાલ નહીં કે આપણો નાસ્તો કરવા એક બેહી જાય તાતા એ કે ઉઠશે નકર પછી ઉઠાડશું. તાતા અમે નાસ્તો કરવાની તૈયારી કરતા હતા ને તાતા એ ઉઠીને આવી હતી. ચા દૂધ પછી અમારી હારે પીધું. અમે તો રોટલીને વઘારી હતી, ચા ને રોટલી ને એવું ખાધું. એને ચા પાઉં દીધું ને રોટલી દીધી, દહીં દીધું, પણ એ ખાવું નથી, ખાલી ચા દૂધ પીવું. પછી ન્યા અટાણે જઈને નાસ્તો કરે. મેડમને હું પૂછું તો કે હા, ઈ કે અહીં નાસ્તો કરી લે, કે ઉપાધિ કરો માં. ત્યાં જઈને પછી નાસ્તો કરે, ત્યાંથી ચા દૂધ પીને પછી વહી જાય. અને જો રોટલી ને દેવાઈ ગઈ. આ છે ને બૈદે નથી ખાધી રોટલી. બૈદાને ખબર નહીં કઈ કપસ પડી ગઈ, તો આમ તો બધું ખાય છે, પણ આજ રોટલી ન ખાધી. બે મા દીકરા હાટુ રોટલી લઈને આવી ને પેલા બૈદાને દીધી તો એ ન ખાધી. મને એમ કે એમાં કદાચ હા કરતો હોય ને તો બીજી દઉં. બીજી વાર દીધી તો એ ન ખાધી. ત્યાં આજે રોટલી ન ખાધી. હવે મમ્મી જો ખડ લેવા ગયા છે, આવે જ છે. ઉપલા હેઠે ગયા તા કયું ન લેવા, ખડ લઈને આવે જ છે. એવું તો બધું ખાય છે, રોટલી એની આજ નથી ખાધી મંદલ તો.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. બધા મોજમાં ને? આ જો હું તો ખડ લઈ આવી ને જ્યાં પોરો ખાવા બેઠી, હાવ ગરમી થઈ ગઈ હતી ત્યાં તો.
આ બૈતાએ હવાર રોટલી નથી ખાધી કા?
ખબર નહીં, નિરણ તો હવાર મેં બે વખત નાખી હતી, એ બધી ખાઈ ગયો.
એ તો ખાઈ ગયો. આમ કઈ કપાસ નથી, ન કરતા આપણે એમ થાય કે કઈ મોરે પીએ તો નહીં ભાવતી. હવે રોટલી આજ ન ખાધી ને કાંઈ એમ દેવા જાઉં, ખાઈ લઈએ.
કેમ ન ખાધે એ કઈ ખબર નહીં, ન કરે નિરણ જે ખડે એ ખાય.
હા, ઈ અટાણ નાખ્યું જ ખાઈ.
હા,
રોટલી ન ખાધી આજ, ખબર નહીં. આપણે ખાતર નાખવાનું ચાલુ છે ને?
હા, ખાતર નાખવાનું છે ચાલુ કર્યું, પછી પારા સડાઈ દે
હા, એ પપ્પા ગયા છે.
એટલે ખાતર અટાઈ જાય ને.
પપ્પા શિવન મૂકવા ગયા, અટાણ ચાલુ કરશે કે આવશે?
હા, જ્યાં તડકો થાય ને એટલે હમણાં આવીને કરશે ચાલુ.
હા, પારા ચડાવવા પડે કે.
હા
અટાણે મમ્મી ચારી બાજુ હરિયાળી હરિયાળી કેવી થઈ જાય.
હા, લીલું લીલું હોય બધું એટલે વરસાદ.
આજ તો જોઈએ તોય હજી જરાક પવનના લેરકા આવે. કાલ તો કઈ નતું કે કાલ થયો અહીંયા હબાવ થયો પપ્પા કે વરસાદ થયો અહીંયા હબાવ થયો.
હા, કઈ નહોતું. હા હા, નતો કેતા સુરત ને અમદાવાદ ને આપણે સાંજે હરવડું આવ્યું હતું
હા, હરેવડું આવેલ છે,
પણ રહી ગયો તે વાંધો ન આવ્યો.
રહી ગયો. આમ કામ થાય જ.
આજનું પાછું કે આજ 18 તારીખ સુધીનું કેતા.
આજનું કે ને કાલનું કે, કાલ 17 તારીખ છે. હા તે,
કાલ ભાવો મોબાઈલમાં જોતો હતો, બધે છે અતિથી ભારી વરસાદ પાછો.
હા તે હવે તો એનું ટાણું છે ત્યાં આવશે તો ખરી જ, પણ આ તો બધાને એમ થાય કે બે દી રહી જાય તો કામ જરીક એકાદું નીકળી જાય.
હા હા, થઈ જાય માણાને કામ.
ખાતર જો નાખવાનું કામ થઈ જાય ને પારા સડી જાય તો પછી તો આવે તો વાંધો નહીં.
હા,
11 વાગી ગયા ને જો મમ્મી ગલકા સુતારે ને મેં એમાં ચૂલો પેટાઈને તાવડી માંડી દીધી, જરીક આકરી સરખો તાપ થાય ને તો રોટલા કડવા બેસી જાઉં. ને હવે ખાતર તો છાંટવાનું પૂરું થાય કે ન થાય, પારા સડાવવાનું તો કે મમ્મી કે રહી જાહે, કેમ કે મેં હબાવ સડ્યો હમણાં સુધી તડકો થોડો થોડો હતો આસો આસો, ને અટાણે તો એકદમ આમથી ને પવન છે ને એ બાજુથી ચડ્યો છે. મેં આકડી પપ્પા કહેતા હતા કે હવે કામ એક પારા સડે, હવે તઈ કે પૂગ્યા આવવાનો છે આકડી ખડી બે ખડી ની મમ્મી.
ગાજેસ તો ને જો આમ ભૂરાની કોર લેરકો આવ્યો ભૂરનો, એ લઈ આવી છે મેં હમણાં.
તો વરસાદ જો ચાલુ થઈ ગયો. પપ્પા ગયા શિવુને તેડવા, કે જરીક વેલેરી લેતો આવી કે, એ તેડવા ગયા ને મમ્મી ગલકા સુધારી નીરણ વાટવા ગયા. પછી નીરણ ભીંજાઈ જાય ને ભીંજાઈ ગયેલ ખાઈ નહીં હા કરે, એ વાઢીને કે પૂરો ઠારી આમ છે ને ઊભો કરી દઉં. તે મમ્મી જો નીરણ વાટવા ગયા, અહીંયા છે આમ તો પાછળ જ, આ ઘેરું નથી જવાનું ને ભીનામ પછી વટાય નહીં હરખી. તે મમ્મી વાટીને મૂકી દઈ ને આગળ રોટલા ઘડી ને પછી છે ને આઈ નહીં વાહા લગણ શાક વઘાર નાખીએ એટલે ભઠ્ઠે અસલનું ચડી જાય શાક. તો ગલકાનું શાક છે એટલે વાર ન લાગે. 5:15 વાગી ગયા ને અમે છે ને બપોરે બપોરા કરીને ઊભા થયા તઈનો એવો ને એવો વરસાદ ચાલુ જ છે.
એવો ને એવો ચાલુ છે.
આ પપ્પા ને તેડીને દાદા દીકરી ભીંજાઈને આવ્યા હતા. પેલા તો છે ને હું રોટલા ઘડતી હતી ને, હજી તો હું મમ્મી એમ કરતી હતી, મમ્મીને કહું દાદા દીકરી ભીંજાઈને આવી છે, તો મમ્મી કે ના ના, મને કે ઈ તો કે તાર પપ્પા ઈ કે છે ને જરીક વરસાદ રહે ને પછી શિવુને તેડવા જાહે ત્યાંથી, એટલે કે ત્યાં ગમે ત્યાં કે કોઈની દુકાને કે ઉપસે પછી કે શિવુને તેડવા જાહે. તાતા આમથી દેખાણા મેડમ.
હા, સંભાળતા જ આવી કા?
ભીંજાતા ભીંજાતા ભીંજાતા.
હા, જોઈ રમેશ કાકરીએથી.
વાહ, એમ કરે. હાલ હું કરું શૂટિંગ કરું.
હા,
હાલો શિવું, કેમ શિવું રમે?
જો શિવને આવડે હો. ઈ પાછી આપણે ન ઓલું કરવા દે, પોતે જ મૂકે કાકરિયું.
પેલા ઢગલી કરશે, એ કા કર્યું ગોઠવશે,
શિવ હજી તો આ પાછળ બે પડી બધી.
એ આખી ઊંચો ઢગલો કરશે ને પછી 1 2 3 ગો કરશે. જોજો
હા, 1 2 3 ગો કરશે. હું હા, તું તો કર ને, અમે નથી કરતા.
તમે ઓલી પાછળની કાકરીઓ તમે દીધી ને એટલે હવે આપણે અડવાની નહીં, કરતી હોય કરવા દેવાની.
હા ઓય, હા,
હા, તો તું ઢગલી કર લે હાલ, પછી આપણે.
વરસાદ આવે છે, બાયણે તો કઈ નીકળાતું નથી.
બાયણે જાવું હોય તો નીકળે એમ છે નહીં, તો એ જરાક આકડી મેરીઓ ને તે પપ્પા છત્રી લઈને નીકળી ગયા.
હા, તો મેં કેવું હું નતો, પછી હું શાક સુધારતી, મેં કીધું હાલ લીલું વાઢી લઉં.
હા.
હવાર સાંજે તો વઢાય કે ન વઢાય, એવો મેં હાવ સડ્યો તો.
તે હારું થી તઈ વાઢ લીધું.
તઈ વાઢી લીધું.
અટાણે તો ચારી બાજુ પાણી પાણી થઈ ગયું, એમાં કેમ પાણીમાં વાઢત અટાણે?
તે વાઢી લીધી, નકર તો વાઢવી પડે પૂરો એક. આપણે વાંકા વાંકા વાઢી લઈએ.
હા, તો ઈ તો આપણે પેલા ખબર હોય કે અંધારું હસ્તી વાઢ લઈએ.
તે વાઢી લીધી.
બાકી તો હવે તો એવો ને એવો જરાયથી ચાલુ રહે, કાલ તેમાંથી વાઢવી જ પડશે.
વાઢવી જ પડશે. ખડે હવારે આમ તો એક મોટલી એક લઈ આવી.
હા.
તે અટાણે જો નાખી દીધું.
પડી જાય દીકુ, ન્યા નો બેહાય.
ખડની નિરણી કરી દીધી.
ન્યા સેટ આવી ગઈ તો. તો છે ને જો બાયણે નીકળવાનો વારો નથી આવતો. મમ્મી ને એ ટીવી જોવે, ભાવેશભાઈ આખડી આવી ગયા, એ ભીંજાઈને આવ્યા. મમ્મી ને પપ્પા ને ભાવેશભાઈ ને બધા ટીવી જોવે ને શિવાની ખાઈ છે પાવ, પાવ હાલે ને. એ બાયણે નથી નીકળતી વરસાદ છે તે, નકર તો જરાય ઘરમાં ન રહી બપોર પછતા, વરસાદ છે તે એને ગમે નહીં જરાય નીકળવું. તો બપોરે તો ઈ પછી પપ્પા ફેરી આવી તે તો ભીંજાઈ ગઈ, બાકી નીકળે નહીં સીવું. ને પછી અહીં પાવ લઈ આવી દીધું હતી, જો ખાઈશ ને ચા પાણી આજ તો છે ને ઝટઝટ દોડીને કરી આવી હતી. તે ચા પાણી અહીં પી લીધા લઈને. હજી જો ચાના ઠામે વિસરવાના છે, આકડી હાંજે પડી જાહે. વરસાદ બંધ રહી તો કંઈક વારો આવે. ને આકડી ગાયને જો અટાણ પપ્પાએ અંદર બાંધી દીધી ને નિરણ અહીં આકડી કરી આવ્યા મમ્મી. તે હવે નિરણ તો અંદર ઢારિયામાં નાખી દીધી હતી, અહીંયા નિરાંતે ઊભીને ખાઈ લે હે. આવો આવો ચાલુ છે હજી તો. ચારી બાજુ પાણી પાણી થઈ ગયું છે ને મમ્મીનો વીડિયો કોલ હતો. હજી તો વિરમભાઈનો વીડિયો જોતા હતા, 5:30 મુકાઈ હતી એનો વીડિયો જોતા હતા ને ત્યાં તો મમ્મીનો કોલ આવ્યો. એ ઘડીક વાર વાતું કર્યું, પછી વિરમભાઈને અહીં મેં કીધું હરિમંદિર ગયા હતા તી ભાભીને હું બેહાડ્યા હતા ગાડીમાં આગળ, તો ઈ તા હે, હા હા, મને કે બેહાડી હતી કે વરી કે કોક કોમેન્ટ કરીએ કે આ જય ભાભીને ન બેહાડ્યા આગળ, આજ તો કે બેહાડ્યા હતા. મેં કીધું તમે આગળ બેહો એનો સીન લેતા જાઓ વિડીયોમાં, નકર વરી પાછા મને કહે કોક કે ભાભીને આગળ ન બેહાડ્યા.
બાવ.
ક્યાં બાવ છે હવે?
આઈ.
ક્યાં?
આઈ.
ઓય, અળસિયું. હે? અળસિયું. ઈ તો ખેતરમાં વયું જાહે, આપણે ખેતરમાં વયા જાય ને અળસિયા. બાવ છે ઈ? તું બીવે દીકુ?
હા.
બીવે છે તું? આજે આપણે કેવો વરસાદ આવ્યો?
બાવ.
બાવ, તું નાઈ તી?
હા.
હે?
ઓહો, શિવને તો અસલ આવડે. પછી આપણે રોટલી કરવી ને, તું રોટલી કરવા લાગી? હે શિવ અસલ ગોળ ગોળ કરે પપ્પા જેવી કા કરે ને? અરે અરે અરે, વાહ રે વાહ શિવ, ખીચડી બને ગેસ ઉપર એમ ને તું શું બનાવે? રોટલી લોટ બાંધે, પછી રોટલી કેને દેવાની છે ખાવા? કે કેને રોટલી કેને દેહે શિવ ખાવા? હે, હવે વરસાદ બંધ રહી ગયો, હવે છે ને બાયણે નીકળવાનો વારો આવ્યો. તે મમ્મી જો ખીચડી મૂકી ને રોટલીનો લોટ બાંધે ને શિવાની એ લોટ બાંધવા લાગે ને ખીચડી મૂકી એટલે પછી આવી ટાઢોળાની કઢી ખાવાની મજા આવે. તે મેં કીધું કઢી કરી નાખીએ. તે હવે હું લીમડો તોડી આવું, ગેસ ખીચડી ચડી જાય ને તો અહીંયા મમ્મી કઢી વઘાર નાખી કે આવાની લાઇટનું કઈ નક્કી ન હોય, વેલા રોટલી કે કર લઉં. તે આકડી હું છે ને કઢી વઘાર નાખું, આ રોટલી થઈ જાય પછી છે ને બધાય પ્યારા કરી લઈએ. મિનિયા, મિનિયો, વાહ, હે શિવ તો રોટલી બનાવે. હા, હવે લોટ નાખતી જાજો, લોટ નાખતી જાજ માર દીકો, એટલે અસલ બને. ગીતય ગાવાનું હોય તો તમે બહુ મસ્ત બનાવો. ગાતી જા ગીત. હમ, ગીત ગાતી જા માર દીકો.